નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, મૌની અમાસના દિવસે આ સરળ ઉપાય કરવાથી પિતૃદોષ અને અન્ય તમામ દોષ ઝડપથી દૂર થઈ જશે. સાથે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા બની રહેશે. આ વર્ષની સૌથી પહેલી અમાસને એટલે કે માઘ મહિનાના કૃષ્ણ પક્ષની અમાવસ્યાને માઘી અમાવસ્યા અથવા મૌની અમાવસ્યા કહેવામાં આવે છે. જ્યોતિષમાં મૌની અમાવસ્યાનું ઘણું મહત્વ છે. મહાકુંભનું બીજું અમૃત સ્નાન 29 જાન્યુઆરીએ મૌની અમાવસ્યાના દિવસે પડી રહ્યું છે. આ દિવસને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ભક્તો મૌન પાળશે અને સંગમમાં સ્નાન કરશે. મહાકુંભ સિવાય ભક્તો અન્ય નદીઓમાં સ્નાન કરીને પુણ્ય કમાશે. મૌની અમાવસ્યાનો અર્થ મૌન અમાવસ્યા થાય છે. આ દિવસે ભક્તો ગંગા, નર્મદા અને અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરશે તેમજ ભગવાન વિષ્ણુની પૂજા વિધિ મુજબ કરવામાં આવશે. આ દિવસે મૌન વ્રત રાખવાની પરંપરા છે. જો કે ઘરના લોકો માટે દિવસભર મૌન રહેવું થોડું મુશ્કેલ છે. આવી સ્થિતિમાં ગૃહસ્થ પૂજા કર્યા પછી મૌન ઉપવાસ તોડી શકે છે. મિત્રો, પંચાંગ અનુસાર મૌની અમાવસ્યાની તિથિ 28 જાન્યુઆરીએ સાંજે 7:35 કલાકે શરૂ થશે અને 29 જાન્યુઆરીએ સાંજે 6:05 વાગે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં મૌની અમાવસ્યા 29 જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. મૌની અમાવસ્યા પર શિવવાસ યોગનો દુર્લભ સંયોગ બની રહ્યો છે. આ દિવસે ભગવાન શિવ માતા ગૌરી સાથે કૈલાશ પર બિરાજમાન થશે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે માઘ મહિનામાં ચંદ્ર અને સૂર્ય મકર રાશિમાં આવે છે ત્યારે મૌની અમાવસ્યા ઉજવવામાં આવે છે. મૌની અમાવસ્યાના દિવસે ચંદ્ર અને સૂર્ય બંનેની સંયુક્ત શક્તિના પ્રભાવને કારણે આ દિવસનું મહત્વ વધી જાય છે. તો ચાલો આપણે જાણીએ આ દિવસે કરવામાં આવતા ખાસ ઉપાયો વિશે. તે પહેલા મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, પહેલી વખત ચેનલને જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં શ્રદ્ધાથી હર હર મહાદેવ જરૂરથી લખજો. 1. મૌની અમાસના દિવસે પીપળાના ઝાડના મૂળમાં પાણી અને દૂધ ચડાવવું જોઈએ. આ પછી 5 પ્રકારની મીઠાઈઓ પણ ચડાવીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું જોઈએ. સાથે જ ત્યાં પવિત્ર દોરો ચડાવીને દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરતી વખતે પીપળાના ઝાડ પાસે ઓછામાં ઓછી 108 પરિક્રમા કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે.
નંબર 2, મૌની અમાસના દિવસે ઘરના દરેક ખૂણાને સારી રીતે સાફ કરો. આ દિવસે સવારે અને સાંજે ઘરના મંદિરમાં અને તુલસીના છોડ સામે દીવો કરો. અમાસના દિવસે તુલસીના પાન કે બીલીના પાન તોડવા જોઈએ નહીં. નંબર 3, જો તમે તમારા જીવનમાં સકારાત્મકતા જાળવી રાખવા માંગો છો અથવા તમારી આસપાસ ખુશીઓ ફેલાવવા માંગો છો, તો અમાવસ્યાના દિવસે સ્નાન વગેરે કર્યા પછી એક વાસણમાં સ્વચ્છ પાણી લો, તેમાં ચોખાના થોડા દાણા નાખો અને તે પાણીને છોડમાં નાખો. લાલ ફૂલ ચડાવો અને હાથ જોડી ભોળાનાથને પ્રાર્થના કરો કે તમારા જીવનમાં સકારાત્મકતા જળવાઈ રહે. નંબર 4, જો તમે ઈચ્છો છો કે ભવિષ્યમાં તમારી સાથે બધું સારું થાય તો અમાવસ્યાના દિવસે ઘઉંના લોટની રોટલી બનાવો, તેના પર ગોળનો નાનો ટુકડો મૂકો અને ગાયને ખવડાવો. હાથ જોડીને ગાયના આશીર્વાદ લો. નંબર 5, જો તમે તમારા લગ્ન જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તે સમસ્યામાંથી મુક્તિ મેળવવા માટે તમારે મૌની અમાસના દિવસે સ્નાન વગેરે કર્યા પછી શિવલિંગ પર જળાભિષેક કરવો જોઈએ. ત્યાર પછી શિવલિંગની પૂજા, અગરબત્તી વગેરે કરવી જોઈએ. નંબર 6, મૌની અમાવસ્યાના દિવસે ધોબીને હાથ જોડીને શુભેચ્છા આપો અને તેને કોઈ પણ કપડું ભેટમાં આપો. અમાવસ્યાના દિવસે આવું કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. નંબર 7, જો તમે તમારા ધંધામાં સફળતા મેળવવા માંગતા હો તો મૌની અમાવસ્યાના દિવસે સૌથી પહેલા સ્નાન કરીને સૂર્યદેવને જળ અર્પણ કરવું. ત્યારબાદ પોતાના પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ મંત્રનો જાપ કરવો. ઓમ સર્વેભ્યો પિતૃભ્યો નમો નમઃ. 8, મૌની અમાસના દિવસે એક ચપટી મીઠું અને થોડી સરસવ લો, પછી તેને માથા પર 7 વાર ફેરવીને પાણીમાં નાખી દેવું. કોઈ પણ પ્રકારની નજર લાગી હોય તો તેની નજર ઉતરી જશે. બાળકોને નજર લાગવાથી બચાવવા માટે પાણીમાં એક ચપટી મીઠું ભેળવીને અઠવાડિયામાં એકવાર બાળકને સ્નાન કરાવો. નંબર 9, મૌની અમાસના દિવસે સવારથી સૂર્યાસ્ત સુધી ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવી રાખવો જોઈએ. સૂર્યાસ્ત થયા પછી સરસવના તેલનો દીવો પ્રગટાવો. આ ઉપાય કરવાથી ધનની દેવી પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. અમાસના દિવસે ઘરના દરેક ખૂણે અજવાળું રાખો અને ઘરના દરેક ખૂણે દીવો પ્રગટાવો. નંબર 10, મૌની અમાસની રાત્રે સૂતા પહેલા પાણીમાં એક ચપટી મીઠું ઉમેરો.
અને તેનાથી તમારા હાથ પગ ધોઈ લો. તેનાથી શરીરમાંથી થાક અને નકારાત્મકતા દૂર થશે. 11. મૌની અમાસના દિવસે એક લીંબુ લઈને સાંજના સમયે તેના 4 ટુકડા કરીને તેને ચારે દિશામાં ફેંકી દો. એવું કહેવાય છે કે અમાસના દિવસે જો કોઈ વ્યક્તિ વૃક્ષ, વેલ વગેરે કાપી નાખે છે અથવા તેમાંથી એક પાન પણ તોડી નાખે છે તો તેને બ્રહ્મ હત્યાના પાપ જેવું પાપ લાગે છે. 12. મૌની અમાસ પર આપણે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરીએ છીએ, પરંતુ આ દિવસે આપણા પૂર્વજોને મોક્ષ પ્રદાન કરવા માટે આપણે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરીએ છીએ અને તેમના મંત્રનો જાપ કરીએ છીએ. ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરો. ત્યારબાદ તેમાંથી મેળવેલ પુણ્ય તમારા પૂર્વજોને અર્પણ કરો, તેનાથી તેઓ ખુશ થશે અને આશીર્વાદ આપશે. 13. મૌની અમાસના દિવસે ભગવાન શિવને બીલીપત્ર ચડાવો અને શિવલિંગનો જળાભિષેક કરો. વેલાના ઝાડને પાણી આપો અને તેના પર દોરો બાંધો. આ ઉપાયથી પિતૃદોષ દૂર કરી શકાય છે. 14. મૌની અમાસના દિવસે સવારે સ્નાન કરો, તે પછી તમારા પૂર્વજોને યાદ કરો અને તેમને જળ અર્પણ કરો. તર્પણમાં કાળા તલ, સફેદ ફૂલનો ઉપયોગ કરો. તર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. તેમની કૃપાથી વંશ, ધન, સુખ અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. 15. મૌની અમાસના દિવસે પાણીમાં મીઠું નાખીને ઘરમાં કચરા પોતા કરો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે. વાસ્તુ દોષ દૂર કરવા માટે મીઠાનો આ ઉપયોગ કરવામાં આવે છે. જો તમે કાચના બાઉલમાં સિંધવ મીઠાના ટુકડાને નાખીને ઘરના ખૂણામાં રાખો છો તો ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે દર 15 દિવસ પછી મીઠું બદલવું આવશ્યક છે. 16. આ દિવસે ભગવાન શિવના મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. તેમજ ભગવાન શિવને અભિષેક કરવાથી વિશેષ લાભ મળે છે. આમ કરવાથી નાણાકીય કટોકટી દૂર થાય છે અને નાણાંના પ્રવાહના માર્ગો ખુલે છે. તો મિત્રો, આપણે જોયા મૌની અમાસના દિવસે કરવામાં આવતા કેટલાક ઉપાયો. તો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. ધન્યવાદ.